બગસરા શહેરમાં પટેલવાડી ખાતે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આઠ માર્ચે મહિલા દિન નિમિત્તે વિશિષ્ટ પ્રતિભા જ્યોતિ નારી રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Raju Jogi, Bagasara.
Savaliya Jayashree Devchandbhai, વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ એ છેલ્લા બાવીસ વર્ષથી બહેનો, બાળકો અને ખેડૂતો સાથે કામ કરે છે. બહેનોની નાની મોટી બાર પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેમાં આપણું આરોગ્ય આપણા હાથમાં, સ્વરોજગાર તાલીમ, સાસુ વંદના પ્રોગ્રામ, માવતરના ઘેર કાર્યક્રમ, કિચન ગાર્ડન, વૃક્ષારોપણ, પ્રાકૃતિક ખેતી, આવી નાની મોટી સ્વરોજગાર તો ખાસ, અને આવી રીતે નાની મોટી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, જેમાં બહેનોનો ઉત્સાહ ખૂબ જોવા મળે છે. આજે મહિલા સશક્તિકરણ દિવસે બહોળી સંખ્યામાં બહેનો ભેગી થઈ અમને એમને ખૂબ જાણવા શીખવા મળે અને સાથે સાથે ગામડામાં પણ આપણા મહિલા મંડળનો એક સંગઠન બને એવું કાર્ય થઈ રહ્યું છે. ખાસ તો કરીને મારે એ કહેવું છે કે જે ઝૂંપડપટ્ટીની બેન છે, એ સ્લમ વિસ્તારમાં નવ મંડળ ચાલે છે આપણા, એ મહિલા મંડળની બહેનો આજે બચત કરતી થઈ, નાનો મોટો ધંધો કરતી થઈ, એમનો સંસ્થાને ખૂબ ખૂબ આનંદ છે અને આ બધા કાર્યમાં દેવચંદભાઈનો ખૂબ મોટો ફાળો છે. બસ, અસ્તુ.
હું વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરામાં બે હજાર છથી કાર્યરત છું અને અમારે આંતરરાષ્ટ્રીય દિવસ અંતર્ગત આજનો કાર્યક્રમ એવો કે અમારે જે દર વર્ષે અમે ત્રણ બહેનોને એવોર્ડ આપીએ, નારી રત્ન એવોર્ડ આપીએ. એમાં જેમ કે અમારી જે બહેનો હોય આખા વર્ષ દરમિયાન જે સ્વરોજગારી કરતી હોય અને સ્વરોજગારી કરતી બહેનોને આગળ બિરદાવવાનું કામ અમારી સંસ્થા મોટે ભાગે કરી રહી છે, જેથી એ બહેનોને ખ્યાલ આવે કે કે સંસ્થા શું છે, જે એમાંથી તાલીમ લે, મંડળો થકી તાલીમ લે, પછી એમાં પગભર થાય અને એ બેન બહાર આવે, બહાર આવીને પોતાનો ધંધો કરે અને ધંધામાં એ દર મહિને બે હજારથી લઈને વીસ હજાર સુધી માસિક વેતન મેળવે અને પોતાનો પગભર થાય અને એના ઘર, પરિવાર, સમાજમાં એને ખૂબ સન્માન મળ્યું છે. એવી અમે એકવીસ બહેનોને આજ સુધી નારી રત્ન એવોર્ડથી સન્માન કર આપી દીધું છે. અને એમાંથી જે બહેનો અમારી સો જેટલી બહેનો અત્યારે પોતે પગભર થાય અને અલગ અલગ જે અમારે એક્ઝિબિશન હોય, નાબાર્ડના કોઈ મેળા લાગતા હોય, જ્યાં એ બહેનો જાય અને પોતાનું એ પોતાનું પ્રભુત્વ દેખાડે અને ત્યાં એ વેચાણ કરી અને પોતાની સંસ્થાનું નામ રોશન કરે, પોતાના ગામનું રોશન કરે અને મહિલા મંડળનું પણ એ રોશન કરતે. એ એટલું એ પોતે બહાર નીકળીને બેંકો સાથે વાત કરતી થઈ, બહેનો સાથે વાત કરતી, કોઈ બહારના સાહેબો આવે તો એ મિટિંગમાં પોતે બોલતી થઈ, એવા પોતે અમારા બહેનો સક્ષમ થઈ અને અત્યારે આજે સ્ટેજ ઉપર આવીને પણ એ બોલતા થયા. એનું અમે આજે અમને બહુ ખૂબ ખૂબ ગર્વ થાય છે. એના થકી અમે આજે આંતરરાષ્ટ્રીય વુમન ડેની ઉજવણી કરી અને બહેનોની બિરદાવી રહ્યા છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.